પાડતો નહીં હો.
દેખાય મેળો.
એ આમ ન દેખાતો.
તું મોબાઈલમાં ધ્યાન દે, એમાં ક્યાંય નથી દેવું.
હવે મેળો આવ્યો દેખાય. હવે હવે આવ્યા ભાઈ, મોટા મોટા ચક્કર દેખાણા ભાઈ. હજી આપણે નિશાને જ હાલે.
ટ્રાફિક એટલું આમ જોવો તો ખરા, પણ અહીંયા એટલું
ઓહો હો, ટ્રાફિક માણા માણા ભાઈ.
ચકેડા દેખાય.
એરિયા આમાં દેખાય,
આ દેખાય ને ચકેડી મોટી મોટી,
આને દેખાય.
આમાં દેખાય, પણ અરે આમાં વિડીયો તો દેખાય.
આ બે જો જમે.
મોટા મોટા ચક્કર છે ભાઈ,
હવે
બહુ મોટા ચક્કર,
અહીંથી દેખાય. હે, આ તો ઓલી જ છે કે દીવાનો રસ્તો હે.
બહુ મોટા ચક્કર હો ભાઈ આ.
આ ભાઈ જડેશ્વર હોય જ મોટા મોટા ચક્કર ભાઈ, જડેશ્વરની વાત ન થાય.
ઓ ભાઈ સાહેબ, ઓય હોય હોય,
હોય પણ
તો તમે ક્યાં લઈ જાવી હવે?
અત્યારે તો ગમે ત્યાં રાખી દેવાની હોય.
આગળ
હવે
પછી ટ્રાફિક બે બે વાગી ગયા. હવે હમણાં જો ટ્રાફિક એટલું, 2 વાગે ટ્રાફિક એટલું હશે.
આમ મેળે મેળે કર, આમ બારીએથી
મેળામાં આમ કર. ક્યાંય ગયા રમના
અહીંયા ક્યાંક રાખી ગાડી, હું અહીંયા રાખી દઈ પાછળ.
ક્યાં
અહીંયા
ક્યાં નીકળશે?
તે વાળા જગ્યાએ 1
હે,
અહીંયા ક્યાં રાખશે તો?
1 2 3 4 હે,
પછી અહીંયાથી તો કાઢી હો અમી લાગશે.
એટલે તો કહું,
4 ચકેડા,
હમ
4 હે ચકેડા.
અહીંથી તો કાઢવી અવમી જ લાગે ને. ઓલા ભાઈ કે દંડો કરે.
ભાઈ ભલે. આ છે મેળો, Jadeshwar no melo. અહીંયાથી મેળો અહીંયા છે. આ છે જડેશ્વર મંદિર. અહીંયાથી તમે જડેશ્વરના દર્શન કરીને નીચે મેળો માણી શકો છો. આ મંદિર jadeshwar mahadev mandir,
મમ્મી ક્યાં?
સ્વયંભૂ શ્રી jadeshwar mahadev mandir ઓફિસ છે. અહીંયા ગૌ માતા, અહીંયા પાણીનું પરબ છે.
એ મોત કા કુવા. ગાડી વાળો આવ્યો. મારો મોબાઈલ નો લઈ જાય, મોબાઈલ નો. આ 10,000 નો રાઉન્ડ પડી ગયો એનો લ્યો. હે, મોતના કુવામાં જવું હે? મોતના કુવામાં જવું હે ને લા? આમાં બેવું હે પ્લેનમાં? આમાં.